જેતપુરમાં ગોડાઉનમાંથી મગફળીની ચોરીને લઈ મોટો ખુલાસો. મગફળીની ચોરી ગોડાઉનના જ કર્મચારીઓએ કરી હોવાનો ખુલાસો થયો છે. મગફળીની ચોરી કરનાર પકડાઈ ગયાનો મોહન કુંડારિયાનો દાવો. ચોરી પાછળ મોટા માથા કોણ છે તેની પણ તપાસ જરૂરી હોવાની કુંડારિયાએ વાત કરી છે. સીડબ્લ્યુસીની ગંભીર બેદરકારી હોવાની પણ વાત કુંડારિયાએ કરી. તો સીસીટીવી અંગે સીડબ્લ્યુસીની સૂચના આપવામાં આવી છે તેવી પણ તેમણે વાત કરી છે. તો તપાસ થવી જોઈએ અને જે કર્મચારીઓ દ્વારા, જે ગોડાઉનના જ કર્મચારી હતા તેમણે આ ચોરી કરી છે તેવો ખુલાસો થયો છે. તો મોટા માથા કોણ છે તેની પણ ખાસ તપાસ થવી જોઈએ તેવી વાત મોહન કુંડારિયાએ કરી.
જેતપુર તાલુકાની અંદર એક ગોડાઉનની અંદર ત્રણ દિવસ પહેલાં મગફળીની ચોરી થઈ છે. સીડબ્લ્યુસીના ગોડાઉન છે, સેન્ટ્રલ કોર્પ વેરહાઉસ કોર્પોરેશનના, એ નાફેડે ભાડા ઉપર રાખ્યા છે. આ ટોટલ જણસીની જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. એના રીતે એ રીતના એગ્રીમેન્ટના કરાર કરવામાં આવે છે. કોઈ પણ જાતનું નુકસાન થાય, ચોરી થાય કે આગ લાગે, કોઈ પણ બાબતની થાય તો એની સો ટકા જવાબદારી સીડબ્લ્યુસીની હોય છે. આ ગોડાઉનની અંદર સત્તાવન હજાર ને છસો ગુણી મગફળી અમે ભરી હતી, એમાંથી બારસો ને બાર ગુણી મગફળીની ચોરી થઈ છે અને સીડબ્લ્યુસી એફઆઈઆર પણ ફડાવી દીધી છે અને જે ચોરો હતા એ પકડાઈ પણ ગયા છે. અને આની સો ટકા જવાબદારી સીડબ્લ્યુસીની છે અને આ બારસો ને બાર ગુણીના જે બજાર ભાવ હોય એ પ્રમાણે અમને પૈસા એને ચૂકવવા થતા હોય છે. અને અમે પણ લેટર લખીને સીડબ્લ્યુસીને કાલે જ મોકલી આપ્યો છે. અને આ જે ચોરી થઈ છે એની તપાસ પૂર્ણ થાય અને જે એની અંદર કામ કરતા કર્મચારીઓએ ચોરી કરી છે તો એની પાછળ મોટા માથા કોણ છે એની પૂર્ણ તપાસ થાય અને ભવિષ્ય આવો બનાવ ન બને એના માટે સી સીડબ્લ્યુસી પણ જાગૃત રહેશે અને નાફેડ પણ પોતાની જાગૃતતા દાખવશે. Thank you.